જેમાં જામ સાહેબે લખ્યું છે કે
સાંજ પડતા છવાઈ જાય છે સન્નાટો. સન્નાટાનો ઉઠાવે છે એ લાભ. અડધી રાત્રે કરે છે અટેક, લોકોને આપે છે ત્રાસ. કોણ છે તે? શું કરે છે તે? શું છે તેનો હેતુ? શા માટે ડરી રહ્યા છે લોકો? શા માટે આ ગામના લોકો કરી રહ્યા છે રાત પહેરો? રાત પડતા જ લાકડી દંડા લઈને કેમ નીકળી પડે છે આ? શા માટે ટંકારા પંથકના લોકો આઝાદ કરી રહ્યા છે? જાગતે રહો. એક એવી રહસ્યમય ઘટના જેના પરથી News eighteen ગુજરાતી ઊંચકશે પડદો. મોરબીની એક એવી સોસાયટી જ્યાં રાત પડતા જ છવાઈ જાય છે અજીબ શાંતિ. અંધારું થતા જ એક બાદ એક લોકો એકઠા થવા લાગે છે. લોકો હાથમાં લાકડી દંડા લઈને પહેરો ભરે છે. રાત થતા જ અહીં એવી ઘટના બનવા લાગે છે કે લોકો રાત ઉજાગર કરવા મજબૂર બને છે અને હવે તો પોલીસના ધાડે ધાડા પણ અહીં ઉતરી આવ્યા છે. શું બની રહી છે આ રહસ્યમય ઘટના અને કેમ લોકોને રાતજગો કરવો પડી રહ્યો છે? જો ગ્રાઉન્ડ રિપોર્ટનો આ અહેવાલ. અંધારી રાત, સુમસામ ગલીઓ અને ડરનો માહોલ.
કહી કે રાતે બે વાગ્યા લગી જાગવું પડે, દીનું કામે જાવ, આ કેટલા દી હાલે?
લોકોને ખબર નથી કે ક્યારે કઈ દિશામાંથી આફત ત્રાટકશે,
અમે ફરતો રાઉન્ડ અમે છ નવીઓને બધે માર્યો, જીઆરડી વાળાએ માર્યો, પોલીસ ખાતાવાળાએ બધે માર્યો, પણ કોઈ જડતું નથી.
કારણ કે અહીં એક એવી ઘટના ઘટી છે જેણે ઉડાવી દીધી છે લોકોની ઊંઘ.
ભોળા માણસોના હાથમાં પકડાવી દીધી છે લાકડી. આ રહસ્યમય ઘટનાએ લોકોને રાત જગો કરવા માટે કરી દીધા છે મજબૂર.
નવ વાગ્યાથી ચાલુ થાય, ટવરક ટવરક કલાકે આવે, અડધી કલાકે આવે, બે વાગ્યા લગી આવે.
આ મુહિમમાં અનેક સ્થાનિકો પણ જોડાઈ રહ્યા છે અને હવે આ રાત જગામાં ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ પણ જોડાઈ છે, કારણ કે સવાલ છે લોકોની સલામતીનો.
હાલ અત્યારે રાત્રિના ત્રણ વાગી રહ્યા છે. ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ ભારે જહેમત બાદ જે રિયાલિટી ચેક કરી રહી છે.
ઘોર અંધારું અને આવી ભયાવહ રાતમાં અમારી ટીમ કેમેરા સાથે પહોંચી. અંધારામાં દિવાલો કૂદી, જાળીના સહારે ભારે જહેમતે અગાશીઓ પર ચઢી આ રહસ્યમય ઘટના પરથી પડદો ઉંચકવાની
अरे सुनो, नए दोस्त बनाने हैं तो क्वैक क्वैक इंस्टॉल करो। फ्री में चैट करो और मनपसंद साथी चुनो। ट्राई तो करो।
ये हैप्पी वाली फीलिंग तन बदन में आई है। आज जो वाइब है, टिक टैक वाली लाइफ है। जो आए झमेले झमेलों को घेरे, उम्मीदों की पूरी पूरी ड्राइव है। वाइब है, है ताजी ताजी वाइब है, वाइब है, है टिक टैक वाली लाइफ है।
કોશિશ કરી છે. અહીંના રહીશો, પોલીસ ખાતા દ્વારા, જીઆરડી વાળા, રહીશો, આજુબાજુના વિસ્તારના લોકો બધા સાથે મળીને અમે પૂરો સહયોગથી એને ગોતવાની કોશિશ કરી, પણ મળતો નથી.
સાંભળ્યું, એક બાદ એક પથ્થરના ઘા, અને એક નહીં, છેલ્લા પંદર દિવસથી અહીં કોઈ આરામથી ઊંઘી શકતું નથી. અહીંના લોકો દિવસે કામ અને રાત્રે પહેરો ભરવા માટે મજબૂર છે. તો બીજી તરફ વીસ દિવસ થયા છતાં પોલીસ પણ આ ભેદી ઘટનાનું પગેરું શોધી નથી શકી. ગામમાં પોલીસના ધાડે ધાડા તો ઉતર્યા, પરંતુ તેમના હાથમાં કોઈ પુરાવો જ નથી લાગ્યો. અહીં રાત પડે ને પથ્થરના ઘા શરૂ થાય છે. આ વાત સાંભળીને ઘડીભર તો કોઈને વિશ્વાસ ન આવે, પરંતુ આ વાતની ખરાઈ કરવા ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ અડધી રાત્રે ટંકારા ગામમાં પહોંચી. જ્યારે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ અહીં પહોંચી તો સૌપ્રથમ પોલીસની પીસીઆર વાન નજરે પડી. તેના થોડા આગળ જઈને જોયું તો અનેક લોકો પોતાના હાથમાં દંડા લઈને ઊભા હતા.
સાથે જ ટંકારા પોલીસના જવાનો અને હોમગાર્ડ તેમજ જીઆરડી જવાનો મળીને વીસથી વધુ જવાનો વીસથી વધુ જવાનો ખડે પગે હતા. કોઈ ધાબા ઉપર ચઢેલું હતું તો કોઈ ગલીઓમાં આંટા ફેરા મારી રહ્યું હતું. ટંકારા પોલીસને જાણ કરતા પોલીસે પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવ્યો. જો કે કેમેરા સામે કંઈ પણ બોલવાનો પોલીસે સ્પષ્ટ ઇનકાર કર્યો. સ્થાનિકોનો દાવો છે કે આશરે પચાસેક કરતા વધુ લોકો રાત્રે પહેરો ભરે છે અને છતાં પણ સમયાંતરે પથ્થરોના ઘા થતા રહે છે. ક્યારેક નાના ઘા તો ક્યારેક સણસણતી અડધી ઈંટ ધડાકાભેર ઘર કે ફળિયામાં પડે છે. અમને પણ પહેલા વિશ્વાસ ન થયો, પરંતુ જ્યારે અમારી ટીમ આ ઘટનાની માહિતી મેળવવા પહોંચી ત્યારે ધડાધડ બે મકાનો પર પથ્થરના ઘા થયા.
અત્યારે જે હાલ જ જે અમે છીએ ત્યારે પણ જે આટલો જે મોટો જે છે ઈંટનો કટકો આવેલો છે, એટલે કે સાવ જે વાત છે તે અફવાને દોર નથી, તે પણ એક સાબિત થઈ રહ્યું છે. ન્યૂઝ એટીન ગુજરાતનું જે રિયાલિટી ચેક છે તેમાં આ વાત સાબિત થઈ ગઈ છે કે આપ જે જોઈ રહ્યા છો કેટલો મોટો પથ્થરનો ઘા છે. જે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ અહીંયા આવી છે, જે મોડી રાત્રિના અત્યારે સમય એક ને વીસ જેવો થવા જઈ રહ્યો છે ત્યારે પણ આ ઘા ચાલુ છે અને એ ઘા સામે આવેલી સ્કૂલ કે જે બંધ સ્કૂલ છે તેમાંથી આવી રહ્યો છે.
સ્થાનિકોનો દાવો એવો છે કે નજીકમાં આવેલી સ્કૂલની છત પરથી કોઈ પથ્થર ફેંકે છે, જેથી અમારી ટીમ જીવ હથેળી પર લઈ અને સ્થળે પહોંચી, જ્યાંથી પથ્થરો ફેંકાતા હોવાનો દાવો કરાયો. શાળાના પ્રાંગણના છેવાડે આવેલા રૂમ તરફ પહોંચે છે તો ત્યાંથી ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમને પુરાવા પણ હાથ લાગે છે.
દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, નાના નાના એક અગાસી જે જુદી બિલ્ડિંગ છે શાળાની અંદર કેમ્પસમાં, ત્યાં નાના નાના ત્રણ પથ્થરો જોવા મળી રહ્યા છે અને આ એવા જ પથ્થરો છે કે જે આપણને જે બતાવવામાં આવી રહ્યા હતા, જે એ જ ઈંટનો પથ્થર હોય તેવું લાગી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક જે અહીંયાથી જ પથ્થરના ઘા થતા હોય તેમાં કોઈ શંકાને સ્થાન નથી. ક્યાંક ને ક્યાંક એવો વ્યક્તિ અહીંયા આવતો હશે જેને લઈને જે અહીંયા એ એકઠા કરતો હશે અને બાદમાં તે કહી શકાય કે આ જે જગ્યા છે જે લોકોના ઘર પર ફેંકતો હશે તે પણ એક શંકા છે. અત્યારે
અમને અહીં શંકાસ્પદ પથ્થરો તો મળ્યા, પરંતુ કોઈ શંકાસ્પદ વ્યક્તિ જોવા ન મળી. આ રહસ્યમયી ઘટના બાબતને લઈને ટંકારા પોલીસ અને સ્થાનિકોની ઊંઘ હરામ થઈ ગઈ છે. કોઈ ટીખળખોર વ્યક્તિનું કામ હોય તેવી આશંકા પણ વ્યક્ત કરાઈ, પરંતુ પંદર દિવસથી પોલીસ પણ સતત કાર્યરત છે, છતાં હજુ સુધી આ રહસ્ય પરથી પડદો ઉંચકાયો નથી. ત્યારે પોલીસ તંત્રની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે. સ્થાનિકો અહીં સતત ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. સ્થાનિકોની માંગણી છે કે વહેલી તકે પથ્થરો ફેંકનારા વ્યક્તિને ઝડપી લેવાય.
ઈંટુના આવે, કંઈક લાદીનો કટકો આવે, કંઈક ગોર પથ્થર આવે, પચાસ ગ્રામના, સો ગ્રામના, અડધી ઈંટના. હવે એ તો અમે કહીએ કે રાતે બે વાગ્યા લગી જાગવું પડે, દીનું કામે જાવ. હવે કેટલા દી હાલે જાગવું એને?
પથ્થર આવે છે?
આ નવ વાગ્યાથી ચાલુ થાય, ટવરક ટવરક કલાકે આવે, અડધી કલાકે આવે, બે વાગ્યા લગી આવે.
પથ્થરોથી બચવા લોકોએ અહીં જાળીઓ લગાવી, જેથી અણધાર્યો પથ્થર તેમને અને તેમના પરિવારજનોને ઈજા ન પહોંચાડે, કારણ કે અહીં નાના બાળકો પણ રહે છે અને વૃદ્ધો પણ.
જે પાછળની સાઈડનો જે દ્રશ્યો છે જે દ્રશ્યો છે જ્યાં જાડી ઝાકડા હતા ત્યાંથી ઘા આવતા હતા, પરંતુ જે પોલીસ દ્વારા આ જાડી ઝાકડા છે તે દૂર કરવામાં આવ્યા અને બાદમાં જાડી ઝાકડા દૂર કરતા જે પથ્થરના ઘા બંધ થયા હતા અને બીજી સાઈડથી એટલે કે સ્કૂલ બાજુથી શરૂ થયા હતા. દ્રશ્યો તમે હું બતાવવા, નાના નાના જે પથ્થરો છે તે પણ પતરા પર પડેલા છે અને કઈ રીતે બાજુનું જે ઘર છે તેમાં પથ્થરના ઘાથી બચવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. કઈ પ્રકારે જે નેટ બાંધવામાં આવી છે કે જે વસ્તુ ના તૂટે, કોઈ ઘર વખરી ના તૂટે, કોઈ કાચ ના તૂટે કે કોઈ પતરા ના તૂટે, જે લોકો જે છે તેના કઈ રીતે આ જે પથ્થરના ઘાતે બચવામાં આવે તેના પ્રયત્નો કરી રહ્યા છે. પરંતુ જે ક્યાંક ને ક્યાંક રહસ્યમય પથ્થરના ઘા છે તે ક્યારે ઉકેલાશે તે હાલ કહેવું મુશ્કેલ છે.
આ સમગ્ર ઘટનાના પગલે ટંકારા પોલીસ અલર્ટ બની. ટંકારા પીએસઆઈ સહિતના અધિકારીઓ પણ આ અજુગતી ઘટના કોઈ વ્યક્તિ દ્વારા ઊભી કરવામાં આવી હોવાની શંકાના આધારે તપાસ કરી રહ્યા છે. એટલું જ નહીં, પોલીસ હવે અહીં વર્દી ઉપરાંત જુદા જુદા સ્વાંગમાં પણ ફરી રહી છે, ઘટનાનો તાગ મેળવવા મેળવવાના પ્રયાસ કરી રહી છે. ત્યારે જોવાનું રહેશે કે લોકોમાં ભય ઊભો કરનારો આરોપી ક્યારે પકડાય છે. ATUL Joshi, News eighteen Gujarati, Morbi. ઉત્તર ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રમાં પાણીનો પોકાર.